હર મહાદેવ, જય ગાયત્રી. બે હજાર છવ્વીસની અંદર મિથુન રાશિ, તો મિથુન રાશિના જાતકોએ સૌપ્રથમ તો ધ્યાનમાં લેવું કે શનિ આ વર્ષ મીન રાશિની અંદર ગોચર કરી અને દસમા ભાવની અંદર આવવાના છે. તે માટે દસમો ભાવ એટલે તમારું કર્મક્ષેત્ર, તમારું કેરિયર માનવામાં આવે છે. તો મિથુન રાશિના જાતકો માટે આ વર્ષ ખૂબ જ મહેનતવાળું અને લાભદાયી અને અસરકારક નીકળવાનું છે. સ્વાસ્થ્યને સંબંધિત જોવા જઈએ તો સ્વાસ્થ્ય સારું રહે તેમ છે. ધર્મ કાર્યની અંદર પણ સારી એવી રુચિ રાખી અને ધર્મ કાર્ય કરી શકાય એમ છે. ભાઈ અને મિત્રમાં આ થોડું સાચવવું, તરત અને ત્વરિત નિર્ણયો લેવામાં ટાળવું તો સારું રહે. વાહન અને પ્રોપર્ટી શનિ દસમે છે તો સાચવવું. સારા એવા યોગ પણ બને છે કે કદાચ પ્રોપર્ટી નવી લઈ પણ શકાય છે અને પ્રોપર્ટી લેવામાં જલ્દબાજી, ઉતાવળ ન થાય તે પણ ધ્યાનમાં રાખવું. વિદ્યાર્થીઓ માટે આ વર્ષ સારું રહે છે. શત્રુ અને રોગ એ સામાન્ય છે આ વર્ષ માટે, કારણ કે આ વર્ષ શનિ તમને દસમા ભુવનમાં બેસી અને કર્મને અને બધાને જોવે છે, તો શત્રુઓથી તમને કાંઈ નુકસાન થાય એવું વર્ષ નથી. વિદ્યાર્થીઓ માટે ઘણું એવું ફળદાયી અને લાભદાયી છે. વેપાર અને વ્યવસાય ઉદ્યોગપતિઓ માટે પણ સારું છે. અને જો આ વર્ષની અંદર ધાર્યા કામ કરવા હોય તો શિવ ઉપાસના ફરજિયાત કરવી, કાળા તલ ચડાવી અને ઓમ નમઃ શિવાય પંચોપચાર મંત્રના જાપ કરવા અને કાળા તલનું દાન અમાવસ્યાના દિવસે કરવું એ અતિ ઉત્તમ છે. સાચી દિશામાં મહેનત કરી અને જો આગળ વધશો તો આ વર્ષ તમને અત્યંત ફળદાયી અને લાભદાયી નીકળે એમ છે. બીજું કે રાહુ કેતુ આ ધાર્મિક કાર્ય કરાવે તો આમાં રાહુ જ્યારે પણ શુભ ફળ આપતો હોય ત્યારે કેતુ અશુભ ફળ આપે અને કેતુ અશુભ ફળ આપે ત્યારે રાહુ શુભ ફળ આપતો હોય. તો પણ શનિ છે ત્યાં સુધી બીજી કોઈ ચિંતાની જરૂર નથી. મિથુન રાશિ માટે આ વર્ષ ઘણું સારું એવું નીકળે એવું છે. સાચી દિશા, જે તમારા નિર્ણય એ તમારા સાચા હોવા જોઈએ તો ધાર્યા પ્રમાણમાં વધુ ફળ મળે એવી શક્યતાઓ આ વર્ષમાં છે. તો આ હતું મિથુન રાશિનું બે હજાર છવ્વીસનું ફળકથન. હર મહાદેવ, જય ગાયત્રી.